નુવોકો સિમેન્ટ પ્રાઇવેટ લિમિટેડમાં છેલ્લા 10 વર્ષથી સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા 34 જેટલા લોકોને કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર છૂટા કરી નાખવામાં આવતા આ અંગે આજીવિકા છીનવાઈ જવાની રજૂઆત જિલ્લા કલેક્ટરને કરવામાં આવેલ છે. આ કર્મચારીઓએ આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવીને જણાવ્યું હતું કે નુવોકો સિમેન્ટ કંપની દ્વારા સ્થાનિકે 10 વર્ષથી કામ કરતા લોકોને એકાએક છૂટા કરી નાખવામાં આવેલ છે, જેના કારણે 34 જેટલા લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે, ત્યારે લોકોની આજીવિકા પર પ્રશ્નો ઊભા થયા છે. તેમણે ગાંધી ચિંધ્યા માર્ગે 34 જેટલા પરિવારો લડત આપશે તેમ જણાવ્યું હતું.
મારું નામ જાડેજા રઘુવીરસિંહ વનરાજસિંહ. હું kutch જિલ્લાના સરહદી વિસ્તાર અબડાસા તાલુકો અકરી મોટી ગામ, જે સાવ ગામ સીમાવતી એરિયામાં આવે છે સાવ, ત્યાં મહાકાય ઉદ્યોગો આવેલા છે. મહાકાય ઉદ્યોગ વદરાજ સિમેન્ટ, એબીજી સિમેન્ટ લિમિટેડ એ ઘણા સમયથી બોમ્બે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના સીલમાં હતું. સુપ્રીમ કોર્ટ એનસીએલટીમાં જવા પછી અમે આ બધા આજે આવ્યા છે. 34 જણાના રોજીરોટી છીનવાઈ ગઈ છે. એ લોકોએ છેલ્લા 10 વર્ષથી નોકરી કરી છે, એના સિક્યુરિટીના પીએફ કપાયેલા છે, એના ડોક્યુમેન્ટ એમની પાસે છે. નુવોકો સિમેન્ટ ઉર્ફે નિરમા સિમેન્ટ, એમના મેનેજમેન્ટ સાથે પણ અમે 3 મહિના કામ કર્યું. એમને 3 મહિના ભરપૂર અમારા વખાણ કર્યા અને એમને સારા કીધા. અમે સૌ નુવોકો સિમેન્ટ છે એની આજુબાજુના ગામના છીએ અને સીમાવતી અહીંયા ભુજથી કમસે કમ 170 કિલોમીટરથી અમે આવીએ છીએ, દૂર છીએ. તો આવા મહાકાય ઉદ્યોગ આવે તો અમે અમારા 34 ગાર્ડ છેલ્લા 10 વર્ષથી રોજીરોટી બજાવે છે, તો 3 મહિના એમને પણ એગ્રી કર્યા, અમારી સાથે રહ્યા અને 2 દિવસ પહેલાં રાત્રે એવું ફરમાન કર્યું કે લોકલ ગાર્ડોને બધાને એકસાથે છૂટા કરી નાખો. તો અમે મેનેજમેન્ટ સાથે 2 દિવસ ગેટ ઉપર બેસીને ચર્ચા કરી કે અમારો શું વાંક, અમે નોકરી બરાબર નીતિ નિયમ પ્રમાણે નથી કરતા કે શું છે, કંઈ કહો તો એ કે ના, અમને માથેથી અમારા ટોપ મેનેજમેન્ટ જે હાલે અબડાસામાં નુવોકો સિમેન્ટ છે એના પ્લાન્ટ હેડ છે, એમણે કીધું કે અમારું ટોપ મેનેજમેન્ટ નિરમાનું નોવોકોનું કહે છે કે અમે લોકલને રાખવા નથી માગતા. તો ગુજરાત સરકારને હું કહું છું કે સંવેદનશીલ સરકાર જાગે. જો સીમાવતી છે એરિયાનો તમને ગામડાઓની ચિંતા હોય તો તમે ગામડા ખાલી થતા થતા અટકાવો. અને જો આ 34 જણા 15 વર્ષથી નોકરી કરે છે તો આજે એ કેમ ખરાબ થઈ ગયા? જેથી સીલ હતું બોમ્બે હાઈકોર્ટનું, 1 રૂપિયાની ચોરી નથી થઈ. ઓન રેકોર્ડ વાયર પોલીસ સ્ટેશનમાં એ સબૂત છે કે અમે બધા લોકલે ચોરી નથી કરી, તો લોકલને કાઢી નાખવાનું કારણ શું? અમે બહારથી આવ્યા છીએ ક્યાંથી? અમે નોકરી નીતિ નિયમ પ્રમાણે નથી કરી કે અમે અમારો વાંક શું? અમે નુવોકો સિમેન્ટના મેનેજમેન્ટને એટલું જ પૂછ્યું કે તમે નોવોકોના લેટર પેડ ઉપર લખી દો કે અમને કાઢવાનું કારણ શું? એજન્સી ગમે તે બદલે અમને સ્થાનિકને રોજીરોટી જો 2010થી મળતી રહેતી હતી 25 સુધી, તો હવે કેમ ન મળી? હું ગુજરાત સરકાર, આપણા કલેક્ટર સાહેબ અને બધાને વિનંતી કરવા માગું છું કે જો આ 34 સાથે જલ્દી ને જલ્દી ન્યાય નહીં આવે તો અમારા પરિવાર રોડ ઉપર આવી જાય, રોડ ઉપર રજડશે. તો અમે આમાંથી ઘણા અને મધ્યમ વર્ગ સાવ પરિવારમાંથી છે કે એમનું ઘરનો ચૂલો ઓલાઈ જશે. એનું કારણ તંત્ર અને ગુજરાતની સંવેદનશીલ સરકારે છે. અને કાલ સવારે કોઈ જલ્દી નિરાકરણ નહીં આવે તો આ 34 ગાર્ડમાંથી કોઈ પણ પગલું ભરશે આત્મવિલોપનનું કે કોઈ પણ પગલું ઘટના ઘટશે, એનું તંત્ર જવાબદાર રહેશે.